દમણ દીવ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારે ભાજપના ઉમેદવાર સામે કરેલા વિવાદિત નિવેદન બાદ હવે ભાજપના ઉમેદવારે પલટવાર કરી જવાબ આપ્યો છે. કોંગ્રેસના કેતન પટેલે ચૂંટણી પ્રચાર વખતે ભાજપના લાલુ પટેલ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે દીવમાં ચૂંટણી પ્રચાર વખતે આપેલા વિવાદિત નિવેદન બાદ હવે પ્રદેશમાં રાજકારણ ગરમાયું છે. કેતન પટેલે દીવમાં ચૂંટણી સભામાં લોકોને સંબોધતા જણાવ્યું હતું કે દમણ દીવમાં સ્થાનિક દીકરા દીકરીઓને રોજગારી નથી મળતી, એના બદલે ગુજરાતના લોકોને રોજગારી આપવામાં આવે છે. આવું વિવાદિત નિવેદન કર્યું હતું. સાથે જ દમણ દીવના વર્તમાન સાંસદ અને ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ વિશે પણ વિવાદિત નિવેદન આપ્યું હતું. કેતન પટેલે ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલનો લુલા અને પાંગડા ગણાવ્યા હતા. કેતન પટેલના વિવાદિત નિવેદન બાદ હવે પ્રદેશમાં રાજકારણ ગરમાયું છે. કેતન પટેલે કરેલા વિવાદિત નિવેદન બદલ લાલુભાઈ પટેલે કેતન પટેલ પર પલટવાર કરી જણાવ્યું કે કેતન પટેલ પણ અનેક કેસો ચાલી રહ્યા છે, તે છતાં કોંગ્રેસે તેમને ઉમેદવાર બનાવ્યા છે. દમણ દીવના લોકોને જ્યારે સુખ દુઃખમાં જ્યારે જરૂર હતી ત્યારે કેતન પટેલ નહીં પરંતુ તેઓ પોતે લોકો સાથે ઊભા રહ્યા હતા અને તેમના કાર્યકાળ દરમિયાન જ પ્રદેશનો વિકાસ થયા હોવાનું જણાવ્યું હતું.
વ્યાજ બયાન આપ્યું, એની પાસે છે શું મુદ્દો? એ લોકો પાસે એ લોકો કંઈ મુદ્દો નથી, એકદમ એકદમ હારી ગયેલી પાર્ટી છે. બીજી બાજુ કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીએ આવા કેન્ડિડેટ શોધ્યા જેના પર સીબીઆઈનો કેસ, કોર્ટના કેસ, કેટલા કેસીસ ચાલે અને બોખલાઈ ગયેલા છે. અમે જો પાંગડા નબળા હોય તો વિકાસ ક્યાંથી થશે? એ લોકોને પૂછ કે તમારા સમયમાં શું કરેલું તમે? કરપ્શન સિવાય બીજું કરેલું? ગુંડાગીર્દી સિવાય કુછ કંઈ કરેલું એ લોકોએ? કોઈને મળતા હતા? પાંચ વર્ષ ક્યાં હતો કે તમને પૂછો તમે, પાંચ વર્ષ ક્યાં હતો? દમણ દીવમાં હતો? આજે શરમ આવવા જોઈએ વોટ માંગવા જવાની. અમે પબ્લિક પબ્લિકની વચ્ચે રહ્યા, સુખ દુઃખમાં રહ્યા, રાત દિવસ કામ કર્યું ને લોકો સાથે રહ્યા, લોકોના દિલમાં વૈસા, લોકો અમારા દિલમાં વૈસા. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી ને અહીંયાના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલે જે કામ કર્યા ને એ અમે વિકાસ જોયો જ નહીં. આઝાદી પછી પહેલી વાર વિકાસ જોયો, બે હજાર ચૌદ પછી જોયો. દમણ દીવ અને સૌરાષ્ટ્ર શું એ હતી ગણતરી હતી.
કેતન પટેલના વિવાદિત નિવેદન સામે જવાબ આપતા લાલુ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસ હારી રહી હોવાથી આવા નિવેદન આપી રહી છે. હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે કે આ બેઠક ઉપર આ વખતની ચૂંટણી રસાકસી ભરી હશે. તો હવે સમય છે.